કાવડ યાત્રા સમિતિ દ્વારા કોળિયાકના દરિયે મિની કુંભ અમૃત સ્નાનનું આયોજન. હજારો લોકોએ અમૃત સ્નાન કરી ધન્યતા અનુભવી. ત્રિવેણી સંગમ નદીના પાણીથી નિષ્કલંક મહાદેવના પાંચે શિવલિંગની પૂજા કરાઈ. ભાવનગર કાવડ યાત્રા સમિતિ દ્વારા મહાશિવરાત્રીના પાવન પર્વે ભાવનગરના નિષ્કલંક મહાદેવના સાનિધ્યમાં દરિયા કિનારે મિની કુંભ અમૃત સ્નાનનું ભાવનગર સહિત સમગ્ર ગુજરાતના શ્રદ્ધાળુઓ લોકો માટે આયોજન કરવામાં આવ્યું હતું. અમૃત સ્નાનમાં પ્રયાગરાજના ત્રિવેણી સંગમ નદીના પાણીથી નિષ્કલંક મહાદેવના શિવલિંગની આયોજકો તેમજ મીડિયાના મિત્રો દ્વારા પૂજા અર્ચના કરવામાં આવી હતી. આયોજનમાં હજારો લોકોએ દરિયામાં ડૂબકી લગાવી અમૃત સ્નાનનો લાભ લીધો હતો. જે લોકો કોઈ પણ કારણોસર પ્રયાગરાજ મહાકુંભમાં જઈ નથી શક્યા તેવા શ્રદ્ધાળુ લોકોની આસ્થાને ધ્યાનમાં લઈ કાવડ યાત્રા સમિતિ દ્વારા આ મિની કુંભ અમૃત સ્નાનનું ભાવનગરના કોળિયાક દરિયા કિનારે આયોજન કરાયું હતું.
આજે મિની કુંભ અને અમૃત સ્નાનનું આયોજન કાવડ યાત્રા સમિતિ દ્વારા ભગવાન ભોલેનાથની પ્રેરણાથી અને ભગવાન નિષ્કલંક મહાદેવના સાનિધ્યમાં કરવામાં આવ્યો. હું ખૂબ જ ગર્વ અનુભવી રહ્યો છું. આજે તમામ આપણા હિન્દુ ભાઈઓ, સનાતની ધર્મી અહીંયા આપ જોઈ રહ્યા છો, ડૂબકી લગાવી રહ્યા છે અને અત્યારે મેં પોતે પણ અમૃત સ્નાન કર્યું તો આજે મને આ દરિયાની અંદર એક વિશેષ વસ્તુ જોવા મળી કે આ દરિયો એકદમ શાંત છે. આજે એવું જ લાગે છે કે કોઈ નર્મદા, ગંગા, યમુના આવી નદીની અંદર જ આપણે સ્નાન કરતા એવું મને મહેસૂસ થયું અને ઘણા લોકોને પણ મહેસૂસ થયું. આજે આ કાર્યક્રમમાં હજારો લાખો શ્રદ્ધાળુઓએ સ્નાન કર્યું છે, ભગવાનના દર્શન કર્યા છે અને પ્રયાગરાજથી જે અમે સ્પેશિયલ જલ લાવ્યા હતા એ જલથી અમે પાંચે પાંચ શિવલિંગોનો અભિષેક કર્યો છે. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીંયા જોડાયા છે. સાથે જ ભાવનગર જિલ્લા વહીવટીતંત્ર, ભાવનગર જિલ્લા પોલીસનું અને અહીંયાના સ્થાનિક કોડિયાકના અધિકારીઓનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. સાથે જ મારી સાથે જે સેંકડો કાર્યકર્તાઓ આ કાર્યને સફળ બનાવવા માટે સવેરથી સાંજ સુધી મહેનત કરી છે. અમારા કેટલાક કાર્યકર્તા મંત્રે સર્કલે છે, કેટલાક રામજી મંદિરે છે, કેટલાક દરિયામાં અત્યારે છે, સાથે જ પોલીસ પોથીના જવાનો પણ. તો આપ સૌના હું ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. સાથે જ જે આજે મેં વાત કરી હતી કે મીડિયાના મિત્રો પણ આજે એક શિવલિંગની વિશેષ પૂજા કરશે, તો ભાવનગરના મીડિયાના મિત્રો, કેમ કે મીડિયા એક ભારત દેશનું સ્તંભ છે અને મીડિયા હંમેશા લોકોનું કવરેજ કરતો આવ્યો છે, તો આજે મીડિયાએ પણ અહીંયા એક શિવલિંગજીનો અભિષેક કર્યો છે, કેમ કે અહીંયા પાંચ શિવલિંગ છે અને પાંડવો દ્વારા સ્થાપિત આ પાંચ શિવલિંગ છે. તો આપ સૌને આ મિની કુંભ અને અમૃત સ્નાનની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું.